પ્રચંડ અવાજથી ભારત માતાનો જયકારો લગાવીશું. બેસી જશે, બેસી જશે, ચિંતા ના કરો. સેટ શૂટ તો કરવા દો એમને યાર. મિત્રો, બંને હાથ ઉપર ઉઠાઈએ જરા. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વિજયના સંકલ્પની મુઠ્ઠી ભીંચીએ અને પ્રચંડ અવાજથી બોલો, ભારત માતા કી વંદે વંદે, જય શ્રી રામ. આજના ભાઈ બેસી જાઓ, બહુ થયું. હું અહીંયા જ ઉભો રહીને બોલવાનો છું, બેસી જાઓ. ઓ ચોકડી વાળા શર્ટ, બેસી જાઓ પહેલા. આજના મોરબી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ શ્રીમાન જગદીશ વિશ્વકર્માજી, ભાજપાના વરિષ્ઠ નેતા અને રાજકોટના સાંસદ શ્રીમાન પુરુષોત્તમ રૂપાલાજી, મોરબીના જ અને અહીંથી જ વારંવાર ચૂંટાયેલા રાજ્ય સરકારના મંત્રી કાંતિલાલ અમૃતિયાજી, જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી જયંતિભાઈ રાજકોટિયાજી, લોકસભા સાંસદ શ્રી ચંદુભાઈ, જામનગરના સાંસદ બહેન પૂનમબેન માડમ, રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીસિંહ ઝાલાજી, દુર્લભજીભાઈ, જીતેન્દ્ર સોમાણીજી, પ્રકાશ વરમોરાજી, મેઘજીભાઈ ચાવડાજી, આપણા વરિષ્ઠ આગેવાન, પૂર્વ કેન્દ્રીય મંત્રી, પૂર્વ સાંસદ, રાજ્યના પૂર્વ મંત્રી શ્રી મોહનલાલ કુંડારિયાજી, પૂર્વ મંત્રી બ્રિજેશ મેરજાજી, મારા મિત્ર અને પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ શ્રી જયંતિલાલ કાવડિયાજી, શ્રી મગનભાઈ વડાવિયાજી, શ્રી હિતેશ ચૌધરીજી, શ્રી જેઠા મિયાત્રાજી અને આજે આ વિશાળ સંમેલનમાં આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના માલિક એવા મારા સૌ કાર્યકર્તાઓનું હૃદયપૂર્વક હું સ્વાગત કરું છું. મિત્રો, આજે કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે પ્રમુખ સંતગણ પણ અહીંયા ઉપસ્થિત છે. સૌ સંતોના શ્રી ચરણોમાં પ્રણામ કરી મારી વાતની હું શરૂઆત કરવા માંગુ. મિત્રો, ખૂબ લાંબા સમય પછી હું મોરબી આવ્યો છું અને મોરબી પ્રદેશ, મોરબી જિલ્લો, આ પંથક એ લડાકાનો પંથક છે. ગમે એટલી મોટી મુસીબત આવે તો માનવીય ખુમારીથી ઊભા થવાની કળા સમગ્ર ભારતમાં ફૂટી ફૂટી ભરી હોય તો આપણા મોરબીની અંદર ભરી. હું બહુ નાનો તો ત્યારે મચ્છુની અંદર જલ પ્રલય આવ્યો, ડેમ આખો ધોવાઈ ગયો અને આખું મોરબી તબાહ થઈ ગયું. હું આખા દેશમાં ફરું છું મિત્રો, દેશમાં કોઈ બીજી જગ્યા હોય ને તો એ શહેરને ઊભા થતા 50 વર્ષથી વધારે ટાઈમ લાગે. આજે કોઈ મોરબી જુએ તો જલ પ્રલયનું નામ નિશાન ના મળે એવું મોરબી તમે બધાએ બનાવી દીધું છે. અને મિત્રો, વતન પ્રત્યેનો પ્રેમ, એકચ્યુઅલમાં અહીંયા સિરામિક ઇન્ડસ્ટ્રી બહુ વિકસી, પરંતુ જ્યારે સિરામિક ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ ત્યારે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે જરૂરી ચીજો જે જોઈએ એમાંથી કશું મોરબીમાં નહોતું. પરંતુ મોરબીના પાટીદાર સમાજે સિરામિક ઇન્ડસ્ટ્રીને નાખવી તો વતનમાં જ નાખવી એ કર્યું અને આજે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે સૌથી અનુકૂળ કોઈ જગ્યા હોય તો આપણું મોરબી છે. અને દુનિયાભરની સિરામિક ઇન્ડસ્ટ્રીને, ટાઇલ્સ ઇન્ડસ્ટ્રીને ભૂપિતા કરવાનું કામ આપણા મોરબીના ભાઈડાઓએ કર્યું છે. આ ક્ષેત્ર અનેક પ્રકારથી સમગ્ર સૌરાષ્ટ્રના વિકાસની ધુરી બન્યું. સમગ્ર સૌરાષ્ટ્રમાં ઘડિયાળ બનાવવાની હોય, મોરબી બનાવવાની, ટાઇલ્સ બનાવવાની હોય, મોરબીએ દુનિયાભરમાં, દેશભરમાં સૌરાષ્ટ્રનું નામ આગળ કર્યું. એન્જિનિયરિંગ ઇન્ડસ્ટ્રી હોય કે ફોર્જિંગ હોય, દરેક ક્ષેત્રમાં મોરબીએ પોતાનું નામ આગળ કરવાનું કામ કર્યું છે. અને મિત્રો, અને એટલા માટે જ હમણાં હમણાં જ ભાજપની સરકારે, તમારી સરકારે મોરબીને નગરપાલિકામાંથી નગર નિગમ બનાવવાનો નિર્ણય કર્યો છે, જેથી આપણા વિકાસ રોકાય નહીં. આજે આપણા સૌ માટે ખૂબ સપરમો દાડો છે ભાઈ. કોઈ બી સંસ્થા હોય કે કોઈ બી વ્યક્તિ હોય, એનું નવું ઘર બને એનાથી સારો દિવસ કોઈ ના હોય. આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ માટે ભાજપ કાર્યાલય એ ઓફિસ નથી હોતી. આપણા સૌ માટે ભાજપ કાર્યાલય એક પ્રકારથી આપણું બીજું ઘર છે, એ આપણે સૌ જાણીએ. અને આજે હું હમણાં ઉદ્ઘાટન કરીને આવ્યો અને મને લાગ્યું કે મોડેલ કાર્યાલય કોને બતાવવું હોય દેશમાં તો ક્યાં મોકલવા, તો પહેલા હું તેલંગાણામાં મોકલતો હતો, હવે મોરબી વાળાઓ તમારા ત્યાં મોકલીશ એવું કાર્યાલય બનાવ્યું છે. કાર્યાલય બનાવવા માટે જે જે લોકોએ માનસિક પાછળ પડી મહેનત કરવાનો અને આર્થિક યોગદાનનો જેમને પણ યોગ કર્યો છે એ સૌ કાર્યકર્તાઓને મારા પ્રણામ, વંદન. ગ્રાઉન્ડ +2 લગભગ 27,000 વર્ગ ફૂટ એનું ક્ષેત્રફળ, કોન્ફરન્સ રૂમ, અધ્યક્ષજીનો રૂમ, મહાસચિવનું કાર્યાલય, મહિલા મોરચા, મોરચાઓની ચેમ્બર, આઈટીની ચેમ્બર, ભોજનની વ્યવસ્થા, ઓડિટોરિયમ, કોલ સેન્ટર અને સૌથી અગત્યની વાત, આ કાર્યાલયમાં લાઇબ્રેરી બનાવવાનું કામ, પુસ્તકાલય બનાવવાનું કામ પણ કર્યું. જ્યાં આગળ કાર્યનો આલય થાય એ કાર્યાલય. અને ભારતીય જનતા પાર્ટી 1550થી વધુ દેશભરમાં ફેલાયેલી રાજનીતિક પાર્ટીઓમાં એક અનૂઠી પાર્ટી, કારણ કે આપણી પાર્ટી ચાલવાનો આધાર પાર્ટીના નેતાઓ નથી હોતા. આપણી પાર્ટી ચાલવાનો આધાર આપણું સંગઠન અને આપણા સિદ્ધાંતો છે. અને સંગઠનને મજબૂત કરવાની પ્રક્રિયા, સંગઠનના કાર્યકર્તાઓને માનસિક રીતે પાર્ટીના સિદ્ધાંતો સાથે જોડવાની પ્રક્રિયા આ કાર્યાલયમાં થતી હોય. ભારતીય જનતા પાર્ટીમાં અનેક શુભેચ્છકો આવે અને શુભેચ્છકોથી કાર્યકર્તાની જે યાત્રા હોય એ આપણા કાર્યાલયમાં ઘડાતી હોય છે. અને એક પ્રકારથી આજે હું મોરબીના સૌ કાર્યકર્તાઓને હૃદયપૂર્વકના અભિનંદન આપવા માંગુ છું કે સંપૂર્ણ સુવિધાથી યુક્ત, આધુનિક અને પરંપરાઓની જાળવણી કરવાવાળું કાર્યાલય આપ સૌએ બનાવ્યું છે. નિશ્ચિત આ કાર્યાલયના બન્યા પછી મોરબી જિલ્લા ભાજપમાં વિજય જ વિજયનું આપણો યશ મળે એવી મારી સૌને શુભકામનાઓ. જિલ્લા ભાજપના તત્કાલીન અધ્યક્ષ દુર્લભજીભાઈ, અત્યારના અધ્યક્ષ મહોદય અને મોહનલાલ કુંડારિયા, ત્રણેયના કાર્યકાલમાં એક પ્રકારથી આ કાર્યાલય બન્યું અને એ કાર્યાલય સાચ અર્થમાં ખૂબ સુંદર બન્યું છે. મિત્રો, હમણાં હમણાં તમે જોયું છે, પટનાના ગાંધી મેદાનમાં આંખ પહોંચે ત્યાં સુધી ભીડ જ ભીડ હોય એવા વાતાવરણમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, નીતિશ કુમારના નેતૃત્વમાં પટનામાં, બિહારમાં એનડીએની સરકારની શપથવિધિ થઈ. આ બિહારની ચૂંટણી ચાલુ થઈ ત્યારે દિલ્હીના રાજનીતિક પંડિતો કયાસ લગાવતા હતા કે ભાજપના એનડીએના વળતા પાણીની શરૂઆત, કારણ કે એમનો અંદાજ હતો કે બિહારમાં આપણે સફળ નહીં થઈએ, પછી બંગાળ, પછી તામિલનાડુ. અને આજે બિહારની જનતાએ 2/3થી વધુ મોટી બહુમતી સાથે નરેન્દ્ર મોદી અને નીતિશ કુમારની નેતૃત્વમાં સરકાર બનાવવાનું કામ પૂરું કર્યું છે મિત્રો. અને આજે હું મોરબીની ભૂમિ પર બોલીને જાઉં છું, જે લોકો ભાજપ અને એનડીએના વળતા પાણીની વાત કરતા હતા, કાન ખોલીને સાંભળી લેજો, તામિલનાડુ અને બંગાળમાં પણ ભાજપની એનડીએની સરકાર બનવાની. કાળજું કાઠું કરી લેજો ભાઈ, તામિલનાડુમાં અને બંગાળમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર. આ ચૂંટણી ચાલુ થઈ ત્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ઘૂસપેઠિયા બચાવો યાત્રા લઈને નીકળ્યા. આ દેશની અંદર ઘૂસપેઠિયાઓને રહેવા દો એવી માગણી આઝાદીનું આંદોલન કરવા વાળી કોંગ્રેસ પાર્ટી કરે.
જે પાર્ટીએ ક્યારેક મહાત્માને સરદાર પટેલના નેતૃત્વમાં આઝાદીનું આંદોલન શરૂ કર્યું, એનું પતન તો જુઓ. પડતા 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 મત બેંકની લાલચમાં ઘૂસપેટિયાઓના સમર્થનમાં રેલીઓ કાઢી અને એમને હતું કે આ વોટ બેંક અમને જીતાડી દેશે. મિત્રો, આખા બિહારના મતદાતાઓએ ગાંઠ વાળી કે અમે ઘૂસપેઠિયા મુક્ત બિહાર માટે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ને મત. આજે આ મંચના માધ્યમથી કોંગ્રેસ પાર્ટી અને એમના સાગરીતોને, સપા, તૃણમૂલ કોંગ્રેસ, ડીએમકે, જે લોકો એસઆઈઆર નો વિરોધ કરે છે, મતદાતા શુદ્ધિકરણનો વિરોધ કરે છે, મતદાતા યાદી શુદ્ધિકરણનો વિરોધ કરવા વાળાઓને હું આજે એક વાત પૂછવા માંગુ, જે આ દેશનો નાગરિક નથી, જેનો આ જન્મ આ દેશની ભૂમિ પર નથી થયો, એના દેશના પવિત્ર લોકતાંત્રિક પ્રક્રિયામાં ભાગીદાર થવાની કઈ રીતે અધિકાર મળે? અને હું દેશભરમાં જાઉં છું ત્યાં પૂછું છું, આજે મોરબીમાં પણ પૂછવા માંગુ છું, ઘૂસપેઠિયાઓને ભારતમાં રાખવા જોઈએ ભાઈ? અરે જોરથી બોલો, રાખવા જોઈએ? ભાઈઓ બહેનો, તમે ચિંતા ના કરતા. આ ઇન્ડી એલાયન્સ વાળાને, કોંગ્રેસને, મમતા બેનર્જીને જે કરવું હોય કરવા દો. ભારતીય જનતા પાર્ટીનો સંકલ્પ છે કાશ્મીરથી કન્યાકુમારી ને દ્વારકાથી કામાખ્યા સુધી સમગ્ર દેશમાંથી ઘૂસપેઠિયાઓને વીણી વીણીને બહાર કાઢી. આ દેશનો કોઈ બી રાજ્યનો મુખ્યમંત્રી કોણ હોય, દેશનો પ્રધાનમંત્રી કોણ હોય, એ ઘૂસપેઠિયા કઈ રીતે નક્કી કરી શકે? એનો અધિકાર આપણા સંવિધાન નિર્માતાઓએ ભારતના નાગરિકોને આપ્યો છે અને એની સાથે કરેલો કોઈ પણ ખિલવાડ ભારતીય જનતા પાર્ટી નહીં ચલાવે. અને હજી એ હું કહેવા માંગુ છું, આ ઘમંડિયા ગઠબંધનના કોંગ્રેસ, તૃણમૂલ કોંગ્રેસને હજી સમય છે, પાછા વળી જાઓ. અગર તમે ઘૂસપેઠિયાઓને બચાવવા નીકળ્યા તે જો બચ્ચું ખૂચ્યું છે એ પણ નીકળી ભાજપનો ભગવો ત્યાં આગળ લહેરાશે, એને કોઈ નહીં રોકી શકે. ભાઈઓ બહેનો, ભાજપ પાસે અત્યારે દેશભરમાં સૌથી વધુ વિધાયકો છે, ધારાસભ્યો છે, સૌથી વધુ લોકસભાના સભ્ય, સૌથી વધુ રાજ્યસભાના સભ્ય, સૌથી વધુ મ્યુનિસિપલ કોર્પોરેટર, સૌથી વધુ જિલ્લા પંચાયતના સદસ્ય અને સૌથી વધુ તાલુકા પંચાયતના સદસ્ય અને સરપંચ. એક પ્રકારે પંચાયતથી પાર્લામેન્ટ સુધી બધી જગ્યાએ ભાજપનો જય જયકાર છે. હું આજે 84 યાદ કરાવવા માંગુ છું. સંસદના ભવનમાં વડાપ્રધાન રાજીવ ગાંધીએ કહ્યું હતું, અમે બે અને અમારા બે. અટલજી ને અડવાણીજી સ્વયં ચૂંટણી હારી ગયા હતા. આપણા બે સંસદ સભ્યો આયા હતા ત્યારે આપણી મજાક ઉડાવી હતી. આજે પૂરા ભારતના 2/3 હિસ્સામાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકારો છે. દરેક જિલ્લામાં આપણું અસ્તિત્વ છે અને એનું મૂળ કારણ જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીએ હંમેશા દેશ પ્રથમ, રાષ્ટ્ર પ્રથમ એ સૂત્ર સાથે કામ કર્યું. આપણી પાર્ટીએ હંમેશા દેશના હિતોની વાત કરી, હંમેશા દેશના 130 કરોડ લોકોની અને વિશેષ કરીને ગરીબોની ચિંતા કરી અને એનું પરિણામ છે કે લોકતંત્રની દરેક લડાઈમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય. આજે આ કાર્યાલય બને છે ત્યારે 1980માં આપણો પુનઃઅવતાર થયો, જનસંઘથી ભારતીય જનતા પાર્ટીનું નિર્માણ થયું. આપણે 5 નિષ્ઠાઓના આધાર પર આગળ વધવાનું નક્કી કર્યું. રાષ્ટ્રવાદ, જે મેં કહ્યું, વિચાર, વ્યવહાર અને નિર્ણયોમાં રાષ્ટ્રવાદથી પ્રેરિત નિર્ણયો, રાષ્ટ્રવાદથી પ્રેરિત વિચારો અને રાષ્ટ્રવાદથી પ્રેરિત આચાર, એના આધાર પર આપણે ચાલવાનું નક્કી કર્યું. લોકતંત્ર જનભાવનાઓની સાથે જ રહીને આદર્શ લોકતંત્રનું નિર્માણ કરવું, સામાજિક અને આર્થિક વિષય પર ગાંધીવાદી દ્રષ્ટિકોણને આપણે સ્વીકાર કર્યો. સકારાત્મક પંથ નિરપેક્ષા, જ્યાં આગળ કોઈનું એ તૃષ્ટિકરણ ના થાય અને કોઈની સાથે અન્યાય ના થાય એ પ્રકારની નીતિને સ્વીકાર કરી અને મૂલ્યો પર આધારિત રાજનીતિનો આપણે શરૂઆત કરી અને એનું પરિણામ આજે પંચાયતથી લઈ પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો. અને 26 મે 2014 નરેન્દ્રભાઈ આ દેશના વડાપ્રધાનના રૂપમાં ચૂંટાયા ત્યારે એમનું પહેલું વાક્ય મને બરોબર યાદ છે, મેં દેશ કા પ્રધાનમંત્રી નહીં હું, મેં દેશ કા પ્રધાન સેવક હું. એ વાક્ય એ આ દેશની જનતાના મનને જીતવાનું કામ કર્યું અને એક દશકથી વધારે લાંબો એમનો આ કાર્યકાળ. મિત્રો, અનેક ઐતિહાસિક કામ, આવડો મોટો હોલ ખીચો ખીચ ભર્યો. 1950થી આપણે માંગણી કરતા હતા કે 370મી કલમ હટી જાય, કોઈને વિશ્વાસ નતો. અને મિત્રો, નરેન્દ્રભાઈએ 5 ઓગસ્ટ 2019ના દિવસે 370મી કલમ આ દેશના બંધારણમાંથી સમાપ્ત કરી હંમેશા માટે કાશ્મીરને આપણું કર્યું. 3 તલાક પર પ્રતિબંધ લગાવવાનું, મુસ્લિમ મહિલાઓની ગરિમાને પ્રસ્થાપિત કરવાની, શ્રી રામ જન્મભૂમિમાં આકાશને અડવાવાળું રામ મંદિરનું નિર્માણ કરવું અને 22 જાન્યુઆરી 24માં રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા કરી જય શ્રી રામ કરી. આ બધા કામો 50-50 વર્ષથી આ દેશની જનતા આકાંક્ષા રાખતી હતી. અને મિત્રો, અવકાશની અંદર ચંદ્રમાને એના દક્ષિણ ધ્રુવ પર પહેલું કોઈ પહોંચ્યું તો તિરંગા સાથે ભારતનું ચંદ્રયાન પહોંચ્યું અને એનું નામ શિવશક્તિ પોઈન્ટ રાખવાનું કામ. G20, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ, આવી અનેક પ્રકારની સમગ્ર દુનિયામાં ગૌરવ અપાવવાવાળી ઘટનાઓના આપણે સૌ સાક્ષી બન્યા. પીએમ ગતિશક્તિ, ગરીબ કલ્યાણ યોજનાઓ, દેશના 60 કરોડ ગરીબોને ઘર, ઘરમાં વીજળી, નળથી પાણી, શૌચાલય, ગેસનું સિલિન્ડર, 5 કિલો દરેક વ્યક્તિને મફત અનાજ અને 5 લાખ સુધીનો મફત ઈલાજ, આ બધું જ નરેન્દ્રભાઈએ એક 10 વર્ષમાં આપી અને 27 કરોડ લોકોને ગરીબી રેખાની બહાર કાઢવાનું કામ કર્યું. ભાઈ, આ બાળકને બેસાડી લો, પછી લઈ લઈશું એનું ફોટો લઈને બેસાડી લો આગળ ક્યાંક ભાઈ સાથે. મિત્રો, કોરોનાના સંકટમાંથી દેશને બહાર કાઢવાનું અને જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ત્યારે આપણા બે સૂત્રો હતા, વિચાર અને સંગઠન. નરેન્દ્રભાઈએ વિચાર અને સંગઠનની સાથે સેવાને જોડી ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાઓને સેવાના રસ્તા પર આગળ વધાર્યા. મિત્રો, આ કાર્યાલય આજે જે બન્યું છે એ આવનારા દિવસોમાં આ સમગ્ર પંથકમાં ભારતીય જનતા પાર્ટીના પ્રચાર પ્રસારનું એક બહુ મોટું કેન્દ્ર બનશે. અને આજે હમણાં હમણાં કોંગ્રેસિયાઓને ગતિવિધિ વધારી છે. પણ એક ભવિષ્યવાણી હું કરીને જવા માંગુ છું. બિહારની અંદર 2/3 બહુમતી એનડીએને મળી અને કોંગ્રેસનો ખુરદો નીકળી ગયો છે. નીકળી ગયો છે ને ભાઈ? આગામી લોકલ બોડીની ચૂંટણીમાં, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ કોંગ્રેસના સુપડા સાફ થઈ જવાના છે. અને આ સંકલ્પ સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાએ જ્યાં સુધી સ્થાનિક સ્વરાજમાં કોંગ્રેસની સ્થિતિ દૂરબીન લઈને શોધવી પડે એવી ના થાય ત્યાં સુધી આપણે પગ વાળીને બેસવાનું નથી. ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવી અને જગદીશ વિશ્વકર્માના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી પોતાના બધા રેકોર્ડો તોડી સૌથી મોટો યશ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પ્રાપ્ત કરે એવા લક્ષ્ય સાથે ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાઓએ કામ કરવાનું છે. મિત્રો, હું પણ આવીશ, આપણા બધા નેતાઓ આવશે, પણ ચૂંટણી જીતાડવાનું કામ કાર્યકર્તાનું છે. આજે મોરબી જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીના યશ અને વિજય માટે સંકલ્પવાન થઈ આપણે સૌ અહીંથી ઘરે જઈએ અને ફરી એકવાર આવું અદ્યતન અને પરંપરાઓથી યુક્ત કાર્યાલય બનાવવા માટે મોરબી ભાજપના સૌ કાર્યકર્તાઓને મારા અભિનંદન. રામ રામ, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર સર. સંગઠન ગઢે ચલો, સુપથ પર બઢે ચલો, ખૂબ સરસ વાત કરી છે. સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ અને આદરણીય મોહનભાઈ કુંડરિયા સરને વિનંતી કરું કે સમગ્ર કાર્યક્રમના આભાર દર્શન માટે આપ ઉપસ્થિત થાવ.
આજે મોરબી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયના લોકાર્પણ કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાતના પનોતા પુત્ર, ભારત સરકારના હોમ અને સહકાર મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ, આપણા પ્રદેશના યુવા સંગઠન પ્રમુખ ભાઈ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, રૂપાલા સાહેબ, ભાઈ શ્રી કાંતિલાલ, અમારા બધા સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રી એની ટીમ, અહીં પધારેલા તમામ કાર્યકર્તા ભાઈઓ અને બહેનોને હું સૌને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આભાર વ્યક્ત કરું. Thank you.
પેલા બાળક માટે એ અમને આવા દેશો એવું સાહેબ શ્રી કહે છે. આપ સૌને યાદ કરાવું કે સાહેબ નીચે એ ફોટો લેવા માટે પધારે છે. ભારત માતા કી. નાના બાળકે આદરણીય અમિત શાહ સરનું સુંદર મજાનો સ્કેચ દોરેલો છે, તો સાહેબ ખુદ પોતે નીચે આવી, સ્ટેજ ઉપર નીચે આવી અને એ બાળક પાસેથી એ ફોટો સ્વીકારવા પધારે છે. જોરદાર તાલીઓથી સાહેબને વધાવીએ. આ તકે એક સુંદર મજાની રંગોળી આપને દેખાઈ રહી છે. કાંતિભાઈ અમૃતિયા સાહેબ યાદ દેવડાવે છે કે એમને 1.25 લાખ રૂપિયા, 1.25 લાખ રૂપિયાના 1.25 લાખ પુસ્તકો જે છે એ બાળકો માટે બનાવેલી છે અને એવું બાળક આજે આદરણીય અમિતભાઈ શાહ સરને એમની પ્રતિકૃતિ, એમનું ફોટો સરસ રીતે અર્પણ કરી રહ્યા છે. ભારત માતા કી, ભારત માતા કી. આ તકે સૌના આભાર સાથે તમામ મહાનુભાવો વિદાય લઈ રહ્યા છે. શ્રી કમલમનો આજે મંગલ પ્રારંભ થયો છે. આ મંગલ પ્રારંભ પ્રસંગે ઉપસ્થિત સૌ સમગ્ર મોરબી જિલ્લામાંથી પધારેલ સૌ નગરજનો, તમામ સંગઠનના કાર્યકર્તાઓ તેમજ તમામ સાધુ સંતો તેમજ ધીરુભાઈ.
સાથે ધવલભાઈ મોટી સંખ્યા પ્રજાકૃષ્ણના યુવા નિર્માણ અથવા કાલે જ્યારે હતા ત્યાં લઈ જવાની વ્યવસ્થામાં બિઝી હતો, ત્યાં પહોંચ્યા પછી મને ખબર પડી કે આ કાર્યકર્તા એ પોતાનો ઘર પરિવાર કરતા એ વધારે મહત્વ આ રાષ્ટ્રને આપી રહ્યો છે, આ પાર્ટીને આપી રહ્યો છે. એવા મારી સામે બેઠેલા તમામે તમામ કાર્યકર્તાને મિત્રો.